નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુરુવાર ગુજરાત માટે ગંભીર રહ્યો હતો. આજે અલગ અલગ ચાર અકસ્માતમાં રાજ્યના ચાર લોકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે નવ લોકો ઘાયલ થયા હતા. છોટાઉદેપુર, નવસારી, દ્વારકા અને ધંધુકામાં અકસ્માતની ઘટનાઓ નોંધાઈ હતી. ગુજરાતમાં માર્ગ અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. છોટાઉદેપુરમાં અકસ્માતની ઘટના બની હતી. છોટાઉદેપુરના તાબુલિયા ગામે અકસ્માતમાં બેના મોત થયા છે. બે બાઇક સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. રાહુલ રાઠવા અને અમિત રાઠવા નામના બાઇક ચાલકનું મોત થયું હતું. અકસ્માત સર્જાતા બંને બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પાછળ બેઠેલો યુવાન હાલ સારવાર હેઠળ છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે નવસારી પ્રથાણ ઓવરબ્રિજ પર અકસ્માતની ઘટના નોંધાઈ હતી. અજાણ્યા વાહને ચાલકે બાઇક પર જતા પિતા પુત્રને અડફેટે લીધા હતા. બાઇક પર પટકાતા પિતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પુત્રને નાની મોટી ઇજાઓ થતાં સારવાર માટે લઈ જવાયો છે. નવસારીથી સુરત તરફ જતા માર્ગ અકસ્માત નડ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે દ્વારકાના ભોગાત ગામે ટ્રકે બાઇકને અડફેટે લીધું હતું. દ્વારકા પોરબંદર હાઈવે પર અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. જામખેડિયાના ધીરજ મેસાણીયાનું મોત થયું હતું. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ કેદ થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.